નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, વિધાનસભા ગૃહમાં લઘુત્તમ વેતનનો અમલ કરવા બાબત મહત્વની અપડેટ સામે આવી છે. સીએમઓ અને વિધાનસભામાં લઘુત્તમ વેતનનો અમલ ના થતો હોવાની વાત મેવાણી દ્વારા કરવામાં આવી છે. કોંગ્રેસના ધારાસભ્યએ આ મુદ્દો ઉઠાવ્યો છે. એમએલએ ક્વાર્ટરમાં પણ નિયમ ભંગ જોવા મળી રહ્યો છે. સુગર મિલોએ કામદારોના વેતનમાંથી 550 કરોડ રૂપિયાનો આક્ષેપ પણ લગાવવામાં આવી રહ્યો છે. વિગતવાર જોઈએ તો રાજ્ય સરકાર દ્વારા લઘુત્તમ વેતનનો અમલ કરવામાં નથી આવતો ત્યારે ઉદ્યોગો કે ખાનગી કંપનીના માલિકો પાસે આપણે કેવી રીતે અપેક્ષા રાખી શકીએ, તેવો પ્રશ્ન કોંગ્રેસના ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે વિધાનસભાના કર્મચારીઓ, એમએલએ ક્વાર્ટર્સ, મુખ્યમંત્રી કાર્યાલય, રાજ્યના સર્કિટ હાઉસ, સરકારી કચેરીઓ જેવી કે મામલતદાર કચેરીઓ, પ્રાંત ઓફિસ, જિલ્લા સેવા સદનો, એસપી કચેરીઓમાં લઘુત્તમ વેતન જળવાતું નથી. તેમણે એવી માગણી કરી હતી કે રાજ્યની તમામ સરકારી કચેરીઓમાં લઘુત્તમ વેતન જળવાય તેવી સરકારે વ્યવસ્થા કરવી જોઈએ. શ્રમ અને રોજગાર વિભાગની માગણી પર સંબોધન કરતા કોંગ્રેસના ધારાસભ્ય મેવાણીએ કહ્યું હતું કે ખાનગી કંપની, ઔદ્યોગિક કે એકમના માલિકો લઘુત્તમ વેતન ના આપતા હોય તો રાજ્ય સરકારની જવાબદારી છે કે તેમને લઘુત્તમ વેતન એક્ટનો અમલ કરાવવો જોઈએ. પણ જ્યારે સરકાર જ અમલ ના કરતી હોય તો કર્મચારી કોને કહે? સુપ્રીમ કોર્ટના આદેશ પ્રમાણે લઘુત્તમ વેતન ના મળે તો તેને વેટ પ્રથા કહેવામાં આવે છે. સુગર મિલના કામદારોને રૂપિયા 476 લઘુત્તમ વેતન આપવાનું ઠરાવવામાં આવ્યું છે, પણ સુગર મિલના કામદારોને સરકારની સામે જે પરિપત્ર કરીને રૂપિયા 375 દરરોજના આપીશું તેવું ઠરાવવામાં આવ્યું હતું, એટલે કે દરરોજ રૂપિયા 101નું ઓછું વેજીસ મળે છે. મેવાણીએ કહ્યું છે કે સુગર કામદારોનો 2 લાખની સંખ્યા ગણીએ તો પણ 5 મહિના એટલે કે 150 દિવસ મજૂરી કરે તો છેલ્લા 2 વર્ષમાં સુગર મિલના કામદારોને રૂપિયા 550 કરોડની લૂંટ થઈ છે. ઈંટના ભઠ્ઠામાં પણ Inter State Migrant Workers Act લાગુ થતો નથી. રાજ્યના ફિક્સ અને આઉટસોર્સિંગના કર્મચારીઓએ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં પિટિશન ફાઇલ કરી છે કે લઘુત્તમ વેતન ચૂકવાય, ગ્રેચ્યુટીનો લાભ મળે, પીએફનો લાભ મળે, કોન્ટ્રાક્ટ કર્મચારીઓને કાયમી કરવામાં આવે. ધન્યવાદ.